જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. જો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે બધા તાપવા મીડ્યા છે.
ગલો.
જુઓ ઠંડી હતી.
હાલો બધા તાપવા.
અહીંયા આપણા અજયભાઈ જો મોબાઈલ જુએ છે. અહીંયા અમારા અંકિતભાઈ છે. શું છે? ઠેક ગા
નીની ગલોડુ.
તો ગલોડું. હા ઠેક ઓલા એ ઢગલા ઉપર છે ઈ. હા હા, તો અહીંયા અમારા આયુષભાઈ છે.
ઈસા.
આયુષભાઈ નગર ભૂલી જતા હમણાં અમે.
પડી જાવ તો
કેવી છે ટાઈટ?
બહુ છે.
બહુ ટાઈટ છે. હા
હું તાપા બેહી.
તો મિત્રો અત્યારે બહુ જ ઠંડી છે અને આપણે આવી ગયા છીએ પાણી ભરવા. જુઓ અજયભાઈ પાણી ભરીને જાય છે. તો હવે ફટાફટથી જઈએ આપણે સાહે અને નાહીને હવે કપા વીણવાનું કરી દઈએ શરૂ, કેમ કે વાગી જશે 7:30. જો આ કપા છે. તો મિત્રો અત્યારે આવી ગઈ છે સા અને આપણે જઈએ છીએ સા અને નાસ્તો ને એવું કરવા. જો બધા હવે સેઢે પોગી જશે. આપણે કપા નાખતા હા એટલે પાછો થઈ જશે, કેમ કે ગાંઠ એ ચડાવવાની હતી. જો અહીંયા અહીં જો સા પીવા બધા ભેગા થઈ ગયા છે.
બાપા, આવો.
જો સા આવી ગઈ છે. અહીંયા અમારા અંકિતભાઈ છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ બપોરા કરવા. જુઓ શેણાનું શાક, આ મૂળા, રોટલો ને રોટલી ને એવું. ને અહીંયા જુઓ.
મને સાથે
હા, હેનું શાક છે?
એક ભા આસે.
હેનું છે એમાં?
એક વડી.
વડી.
એક ભાજી.
હા, મૂળા હે ત્યાં બતાવી તો.
તીખા લાગે.
હા, હવે આપણે બેસી જઈએ બપોરા કરવા ફટાફટ, એના પછી તમને મળીએ. તો મિત્રો આપણે આવી થી સા, તો સા પીને થઈ ગયા છીએ ઊભા. અહીંયા જુઓ આ ગાંડો માણા હે. હું જેવો વિડીયો બનાવવાનું શરૂ કરું ને મારું નામ લેવાનું શરૂ કરે એ માણસ છે. અહીંયા અમારા અંકિતભાઈ તે કાંટા મારતા છે. હા, જઈએ અંકિતભાઈ પાસે. અહીં જરા અમારા અંકિતભાઈ કેમ દડો દડો નહીં જો. હા જો થઈ જા. એ શું બનાવ્યું?
Ice cream.
હે
આઈસ્ક્રીમ.
તો મિત્રો અત્યારે પડી ગયું છે સાંજ અને આપણે કરી દીધું છે કપા વીણવાનું બંધ. અને આજ આપણે કપાને એવું કંઈ જોખવા નથી. જો અહીંયા અંકિતભાઈ ચડી ગયા છે અત્યાર દીના ટ્રેક્ટર ઉપર. ત્યાં જવાનું છે.
આ પાછળ વાળ છે.
હવે અહીંયા અમારા આયુષભાઈ આવી ગયા.
કપા વીણો.
કપા ત્યાં કઈ નહીં વીણો.
કપા વીણો.
નથી વીણો. તો મિત્રો, અહીંયા તો અજયભાઈની હાટવીને એવું કાઢે છે, હું તમને બતાવું. જુઓ, કપામાં જો આવું કામ હોય, હાટવીને એવું કાઢવાનું ને એવું. અહીંયા જુઓ, કેવી મસ્ત મજાની કોથમરી છે, મૂળા છે, કોબી છે, એવું બધું છે. ઓલી પણ તુર છે મસ્ત મજાની એમ છે. તો બધા હાઠિયું કાઢે છે બધો ફટાફટ. ઓલી પણ તો ટ્રેક્ટર હવે કાઢ્યું છે. હવે આપણે રાહુ ઝૂંપડે. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર.